કામરેજ પોલીસ સ્ટેશનના ગુરાના નાસ્તા ફરતા આરોપીને સુરત ગ્રામ્ય નાસ્તા પર આરોપીઓ શોધી કાઢવા સૂચના આપવામાં આવેલ જે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈશરાણી નાઓની સૂચના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈ તારીખ અગિયાર નવ બે હજાર પચીસ ના રોજ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન શાખાના હેડ કોન્સ્ટેબલ ગીરીશભાઈ મિથિલેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ પરિલીપાઈના સંયુક્ત બાત હકીકતના આધારે મોજે ઓવિયાણા ગામની સીમમાં હનુમાનજીના મંદિર પાસે આવેલ ટાંકી પાસે તાલુકો કામરેજ જિલ્લો સુરત ખાતેથી આરોપી રાહુલ ઉર્ફે બોળો મહેન્દ્રભાઈ પરમાર ઉમર વર્ષ એકત્રીસ રહેવાસી ઓગિયાણ ગામ વડફળ્યો તાલુકો કામરેજ જિલ્લો સુરત તેને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશનને સોંપેલ છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટ સાથે